નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ઓથેન્ટિક કાઠિયાવાડી ખાવાના શોખીન માટે હવે સિટીમાં ખુલી ગયું છે શિવ ફાસ્ટ ફૂડ એન્ડ રેસ્ટોરન્ટ. Gravy વગરનું કાઠિયાવાડી ઓથેન્ટિક ફૂડ હવે અમદાવાદ શહેરમાં. ખાવાના શોખીનો હંમેશા ખાવા માટેની નવી નવી જગ્યાઓ શોધતા રહેતા હોય છે. અમદાવાદની મોટાભાગની ગલીઓ તેમજ જાણીતી ફૂડ પોઈન્ટ પર પણ ખાવાની સુગંધ તમને તેના તરફ ખેંચી લઈ જતી હોય છે. અમદાવાદીઓ ફૂડ લવર્સને અવારનવાર કંઈક નવી વેરાયટીઓ પીરસવા માટે આતુર રહેતા હોય છે, ત્યારે સિટીના સાબરમતી પોલીસ સ્ટેશન રામનગર પાસે આવેલા પંચશીલ હોસ્પિટલની કેન્ટીનના શિવ ફાસ્ટ ફૂડ અને રેસ્ટોરન્ટ પણ હવે ફૂડ લવર્સને કંઈક નવું પીરસવા માટે આતુર છે. તમને જણાવી દઈએ કે આ રેસ્ટોરન્ટ પોતાના ઓથેન્ટિક ફૂડ સાથે કાઠિયાવાડી, પંજાબી, ચાઇનીઝ તેમજ ફાસ્ટ ફૂડ લવર્સ માટે તમામ ફાસ્ટ ફૂડની આઇટમ્સને લઈ ગઈ આવ્યા છે. સ્વાદિષ્ટ વાનગીઓ પીરસવા માટે આતુર એવા શિવ ફાસ્ટ ફૂડ અને રેસ્ટોરન્ટમાં ફૂડ લવર્સને સિટીની મધ્યમાં ગુણવત્તા સાથે તૈયાર કરાયેલા કાઠિયાવાડી ફૂડ સ્પેશિયલ કુક દ્વારા તૈયાર કરીને ઓથેન્ટિક કાઠિયાવાડીની તમામ રેસીપી ફૂડ પીરસવામાં આવશે. હાઇજેનિક સ્થળ સાથે શુદ્ધ સાત્વિક ખોરાકને માણવા શિવ ફાસ્ટ ફૂડ અને રેસ્ટોરન્ટની સિટીના ફૂડ લવર્સને અચૂકથી મુલાકાત લેવી જોઈએ. પોતાના સ્ટાર્ટઅપ અંગે વાત કરતા શિવ ફાસ્ટ ફૂડ અને રેસ્ટોરન્ટના માલિક જીગરસિંહ રાઠોડે જણાવ્યું હતું કે અમે કાઠિયાવાડી લવર્સને ઓથેન્ટિક ફૂડ પીરસવા જઈ રહ્યા છીએ. સામે કાઠિયાવાડી ફૂડમાં અમે મોટા ભાગે ગ્રેવી વગરની વાનગીઓ પીરસવા જઈ રહ્યા છીએ, જેથી સિટીના authentic food lovers proper gravy વગરની કાઠિયાવાડી વાનગી ખાઈ શકે તેના માટે સંપૂર્ણ પ્રયાસ કરવાના છીએ. અમે ખાતરી આપીએ છીએ કે અમારે ત્યાં તૈયાર થયેલી વાનગીઓ તમે એકવાર ખાશો તો બીજી વાર ચોક્કસ મુલાકાત લેશો.
મારું નામ જીગર રામી છે.
જીગરભાઈ, રેસ્ટોરન્ટનું ઓપનિંગ છે, શું કહેશો?
આપણે આજે દશેરાના મોટા તહેવારે આપણે અહીંયા ઓપનિંગ કર્યું છે, બરાબર. અને આપણે અહીંયા સાબરમતી પોલીસ સ્ટેશનના નજીક અને મોટેરા સ્ટેડિયમના નજીક અહીંયા આપણે રેસ્ટોરન્ટ ઓપન કરવામાં આવ્યું છે, કે જેથી કોઈ બી કસ્ટમર જે છે કે અહીંયા જે આવતા જતા જે કસ્ટમરો છે તેમને સારું એવું ફૂડ મળી રહે.
ખાસ કરીને કેટલા પ્રકારના મેનુ રાખવામાં આવ્યા છે?
આપણે અહીંયા પંજાબી, કાઠિયાવાડી, ચાઇનીઝ અને ભાજીપાઉં અવેલેબલ છે.
કઈ રીતનો ધ્યેય રહેશે આગળ? મોટેરા સ્ટેડિયમ ખૂબ નજીક છે અને કઈ રીતના જોવો છો ગ્રાહકોને રીતે?
આપણે અહીંયા સારું એવી ક્વોલિટી આપણે મેન્ટેન કરી શકીએ, બરાબર. પછી કસ્ટમરને સારું એવું ફૂડ મળી રહે એવી આપણી ભાવના છે.
ત્રણેય મેનુ કીધા, એના રેટ કયા પ્રકારના છે?
એફોર્ડેબલ પ્રાઇસ છે કે નોર્મલમાં નોર્મલ વ્યક્તિ અહીંયા આવીને જમી શકે.
જે ત્રણે જે ફૂડની આઇટમ છે એમાં તમારી ક્વોલિટી કયામાં યુએસપી છે?
આપણે એમાં જેમ કે હાજીનોમોટો છે, કલર છે, એ પ્રકારના આપણે કોઈ બી તત્વ યુઝ કરતા નથી. આપણે પ્યોર ઓથેન્ટિક ટેસ્ટ આપીએ છીએ અને એમાં કોઈ પણ પ્રકારનું કલર કે કોઈ એવું યુઝ કરતા નથી આપણે.
ઓકે.
અને બીજી
પ્રથમ બ્રાન્ચ છે કે અન્ય બ્રાન્ચ ચાલુ છે ક્યાંય?
આ હજુ મારું હજુ સ્ટાર્ટઅપ જ છે. ભવિષ્યમાં આપણે તરક્કી કરીએ એવી ભગવાનને પ્રાર્થના.